ઇંગ્લિશમાં એક S પણ ખૂબ જ મોટું confusion ક્રિએટ કરી શકે છે. મારા ક્લાસની અંદર ઘણા બધા સ્ટુડન્ટ્સને આ બે વર્ડ્સ વચ્ચે ડિફરન્સ ખબર નથી પડતી હોતી અને એના કારણે ઘણા કન્ફ્યુઝ હોય છે. તમે પણ, જે ઓડિયન્સ વ્યુઅર્સ જોઈ રહ્યા છે એ લોકો પણ અને જે English શીખવા માગે છે એ બધા આનાથી કદાચ કન્ફ્યુઝ હશો. પણ આજે બહુ સિમ્પલ રીતે આપણે આ કન્ફ્યુઝનને દૂર કરી દઈશું. બે વર્ડ છે, એક છે beside અને બીજું છે besides, અને આ બંને વચ્ચે ફક્ત ફરક <clears throat> S નો જ છે. બરાબર ને? તો જો S લાગેલો છે તો એનો અર્થ શું થશે અને S નથી લાગેલો તો એનો અર્થ શું થશે એ તમે સમજી લેશો તો એનો તમારું confusion દૂર થઈ જશે. તો જે પહેલું beside છે એનો સિનોનિમ છે અથવા તો <clears throat> એનો સમાનાર્થી શબ્દ છે by, અને બંનેનો અર્થ થાય છે બાજુમાં. For example, "He is sitting beside me." આનો અર્થ શું થાય કે એ મારી બાજુમાં બેઠો છે. સેમ વસ્તુ તમે "He is sitting by me" એવું પણ બોલી શકો છો. બંનેના અર્થ એક જ થશે, beside અને by. એક બીજું એક્ઝામ્પલ જોઈએ કે "My house is beside the temple", એટલે કે મારું ઘર જે છે એ ટેમ્પલની બાજુમાં છે. એ જ રીતે "My house is by the temple", તો મારું ઘર ટેમ્પલની બાજુમાં છે. બરાબર? તો એ થઈ ગયું beside. હવે આપણે besides વાત કરીએ જ્યાં S લાગેલો છે. Besides અર્થ થાય ઉપરાંત અથવા તો વધુમાં, કે એના સિવાય તમને કશુંક મળ્યું છે. ફોર એક્ઝામ્પલ, કોઈ કંપનીમાં તમે જાઓ છો તો એ લોકો તમને એમ કહે છે કે અમે તમને સેલરી પણ આપીશું, ઉપરાંત અથવા તો વધુમાં અમે તમને તમારા પરફોર્મન્સના બેઝ ઉપર અમે તમને <coughs> ઇન્સેન્ટિવ પણ આપીશું. એટલે કે we will give you salary, besides we will give you incentive on the basis of your performance. બીજું, તમે એવું કહો છો કે મને ફૂટબોલ તો ગમે જ છે, એના ઉપરાંત અથવા તો એના સિવાય મને ક્રિકેટ પણ ગમે છે. એટલે કે I like football, besides I like cricket.